નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, મે બે હજાર ચોવીસના મહિનામાં રેશનકાર્ડ ધારકોને મળશે આટલું અનાજ. મે મહિનામાં રેશન કાર્ડ પર મળશે આટલી છ વસ્તુઓ, મફત અનાજ પ્લસ પૈસાવાળું અનાજ. દરેકની વિગત આપણે આ વિડીયોમાં લેવાના છે, તો વીડિયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે જે મળવાપાત્ર જથ્થા છે એની વિગત આપણે જોઈએ તો રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, જેમના પાસે અંત્યોદય કાર્ડ હોય એમને કેટલો જથ્થો આ મે મહિનામાં મળવાનો છે. ઓકે, તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ઘઉં છે, તો જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને પંદર કિલો કાર્ડ દીઠ આ મહિને ઘઉં મળવાપાત્ર થશે અને એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે, એટલે એનો કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં, એટલે વિનામૂલ્યે આવશે. ત્યારબાદ આપણે જોઈએ ચોખા, તો જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને આ મહિને વીસ કિલો ચોખા કાર્ડ દીઠ આપવામાં આવશે, એનો કોઈ પણ ચાર્જ નથી. મિત્રો, જે બાજરી હતી એ બંધ થઈ ચૂકી છે, એટલા માટે બાજરીની જગ્યાએ હવેથી તમને ચોખા આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો તુવેર દાળ, તો તુવેર દાળ જે અંત્યોદય કાર્ડ ધારકો છે એમને એક કિલો કાર્ડ દીઠ તુવેર દાળ આપવામાં આવશે અને એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી હોવાથી એ રાહત દરે તમને પચાસ રૂપિયા એનો ભાવ ચૂકવવો પડશે. તો પચાસ રૂપિયા તમને આ માટે ચૂકવવા પડશે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ તો આખા ચણા, જે ચણા આવે છે આખા, તો એ પણ અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનું જે ભાવ છે એ ત્રીસ રૂપિયા રાજ્ય સરકાર દ્વારા ચૂકવવાના છે તમારે. ત્યારબાદ જોઈએ મીઠું, તો એ અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક કિલો મીઠું પણ આપવામાં આવશે અને એનો જે ચાર્જ છે એક રૂપિયા કિલો. તો મિત્રો, મીઠું પણ ઘણું સસ્તું આપવામાં આવે છે, ફક્ત એક રૂપિયામાં. ત્યારબાદ જોઈએ તો ખાંડ છે, તો અંત્યોદય કાર્ડ ધારકોને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવે છે અને જો ત્રણ વ્યક્તિથી ઓછા હોય તો પણ એક કિલો ખાંડ આપવામાં આવશે. ઓકે, એમનો ભાવ છે પંદર રૂપિયા. હવે નેક્સ્ટ જોઈએ કે જે રેશનકાર્ડ ધારકો છે એનએફએસએ, બીપીએલ અને એપીએલ કાર્ડ ધરાવતા હોય તો એમને કેટલો જથ્થો મળશે. તો સૌથી પહેલા તો આપણે જોઈએ કે જે એનએફએસએ, એપીએલ કાર્ડ ધારકો છે અને બીપીએલ કાર્ડ ધારકો છે એમને ઘઉં બે રૂપિયે બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવતા હોવાથી એનો કોઈ પણ ચાર્જ નથી, તો વિનામૂલ્યે છે. ત્યારબાદ જોઈએ તો ચોખા, તો ચોખા પણ એનએફએસએ અને એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને આપવામાં આવશે. એ ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, એનો કોઈ પણ ચાર્જ નથી, વિનામૂલ્યે આપવામાં આવશે. તો ઘઉં અને ચોખા વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ કે જે તુવેર દાળ છે, તો જે બીપીએલ અને એપીએલ કાર્ડ ધારકોને તુવેર દાળ પણ આપવામાં આવશે એક કિલો કાર્ડ દીઠ અને એનો પચાસ રૂપિયા ભાવ ચૂકવવાનો રહેશે. ત્યારબાદ આખા ચણા, તો એ પણ જે છે એ આપવામાં આવશે એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ અને એનો ભાવ છે ત્રીસ રૂપિયા કિલો.
ત્યારબાદ છે મીઠું, તો મીઠું પણ એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને આપવામાં આવશે. એક કિલો કાર્ડ દીઠ એક રૂપિયા ભાવ છે, તો ઘણું સસ્તું છે જેમાં આગળ કહ્યું તેમ. ત્યારબાદ જે ખાંડ છે એનએફએસએ, પીએચએચ, બીપીએલ કાર્ડ ધારકોને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ, તો એનો ભાવ છે બાવીસ રૂપિયે કિલો. ઓકે, આટલી વસ્તુઓ આપવામાં આવશે મે મહિનામાં. તો હવે આપણે જોઈએ કે દુકાનદારો જે મળવાપાત્ર કમિશન છે એના વિશે આપણે માહિતી લઈએ. તો જે દુકાનદારનું કમિશન વીસ હજારથી ઓછું હોય તેઓને રાજ્ય સરકાર દ્વારા દુકાન દ્વારા જે તે મહિનામાં સત્તાણું ટકા વિતરણ કરવામાં આવે તે મહિનામાં વીસ હજાર કમિશન ચૂકવવામાં આવે. જો સત્તાણું ટકા વિતરણ ના થાય તો વીસ હજાર કમિશન ચૂકવવામાં આવતું નથી અને તેમને તેઓ દ્વારા થયેલું જે વિતરણ છે એના પર કમિશન ચૂકવવામાં આવે છે, જે નીચે મુજબ છે. તો મિત્રો, એક ક્વિન્ટલ અનાજ વિતરણ પર દુકાનદારને એકસો પચાસ રૂપિયા કમિશન પ્લસ સત્તર રૂપિયા આધાર પ્રમાણીકરણ માટે આપવામાં આવે છે. આમ ટોટલ એક ક્વિન્ટલ પર એકસો સડસઠ રૂપિયા કમિશન ચૂકવવામાં આવે છે. તો મિત્રો, હાલ જે સત્તાણું ટકા વિતરણ છે એ સો ટકા દુકાનદારો કરી શકતા નથી. જ્યારે સરકાર સત્તાણું ટકા ચૂંટણી કરાવી ના શકતી હોય, વોટિંગ કરાવી શકતી ના હોય, તો દુકાનદારો સત્તાણું ટકા વિતરણ કેવી રીતે કરી શકે? તો આ એક પ્રશ્ન પણ જોવા જેવો છે. તો મિત્રો, આ રીતે દુકાનદારો ઘણું ઓછું કમિશન મળે છે છતાં પણ કામ કરી રહ્યા છે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.